અભિગમ વધે તે ઉદ્દેશ્યથી ફરી એકવાર ચાલુ વર્ષે Gujarat સરકાર નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના લઈને આવી છે, જેને જોતા એવું કહી શકાય કે Gujarat નો સાંસ્કૃતિક જિલ્લો એવા કચ્છમાં કન્યાઓના શિક્ષણ માટેની બંને યોજનાઓ કારગત સમાન છે. નમો લક્ષ્મી યોજના હેઠળ જિલ્લામાં કન્યાઓ 4 વર્ષ સુધી કુલ રૂપિયા 50,000નો લાભ મેળવી શકશે, જ્યારે નમો સરસ્વતી યોજના એ સાયન્સને પ્રોત્સાહન આપવાની છે, એટલે આ યોજના હેઠળ રૂપિયા 30,000નો લાભ જિલ્લાના દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને મળવા પાત્ર રહેશે. આમ જિલ્લામાં હાલ કુલ 20,000થી વધુ વિદ્યાર્થીનીઓ નમો લક્ષ્મી યોજનાની લાભાર્થી બનવા જઈ રહી છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
દીકરીઓના ભણતરને લઈને રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ જોવા મળી છે. એવામાં દીકરીઓના માધ્યમિક સ્તર સુધીના અભ્યાસને લઈને સતત ચિંતિત રહેતી સરકાર તરફથી નમો લક્ષ્મી યોજના હેઠળ જે તે વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10માં 10,000 તેમજ ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહ લેવા પર 15,000 એમ કુલ મળીને 50,000નો લાભ મળશે. આ યોજનાથી એક એ લાભ થશે કે આ ધોરણોમાં કન્યાઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટશે, તો બીજો લાભ તેમના શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યા સશક્તિકરણ થશે. જ્યારે નમો સરસ્વતી યોજના હેઠળ વિદ્યાર્થીઓને ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહ લેવા પર કુલ 30,000 મળવા પાત્ર રહેશે. આ યોજનાઓનો હપ્તો માતાના એકાઉન્ટમાં સીધો જમા થશે અને બીજું એ કે આ યોજનાઓનો લાભ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ પણ મેળવી શકશે.
રાજ્ય સરકાર દ્વારા આ વખતે બે મહત્ત્વની યોજનાઓ એ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એ આ વર્ષે નવા સત્રથી આપણે લાગુ પડશે. ખાસ કરીને કન્યાઓ માટે કન્યા શિક્ષણને વેગ મળે એ માટે નમો લક્ષ્મી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ એના અંદર જો ધોરણ 9ના અંદર કોઈપણ દીકરી પ્રવેશ મેળવશે તો કોઈપણ પ્રકારની આવક મર્યાદા નથી, એક પણ રૂપિયાની આવક મર્યાદા નથી. ફક્ત એ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના અંદર ધોરણ 9માં એ પ્રવેશ મેળવી લે એટલે પ્રથમ વર્ષથી જ 10,000 રૂપિયા નવમા ધોરણ માટે, દસમા માટે 10,000 અને 11, 12 માટે અને 15-15 હજાર એમ કરીને ટોટલ એ 9 ધોરણથી 12 ધોરણ પૂર્ણ કરે એટલે 50,000 રૂપિયાની સહાય એ દરેકે દરેક વિદ્યાર્થીનીને મળશે. એટલે એને આગળ ભણવા માટે ખૂબ જ કામમાં આવશે અને આપણે Kutch માટે ખરેખર કન્યા શિક્ષણના અંદર આ મહત્ત્વની યોજના ખરેખર સારી કારગર પુરવાર થશે અને કન્યા શિક્ષણના અંદર આપણને ડ્રોપઆઉટ પણ ઘટશે. એના અંદર માતાના આધાર કાર્ડ અને માતાનું એકાઉન્ટ હોવું જરૂરી છે, કારણ કે આ પૈસા એ માતાના એકાઉન્ટમાં આપણે નાખીશું. એટલે જે દીકરીઓ નવમા ધોરણના અંદર એડમિશન મેળવવાની છે એની માતાના નામે પોતાનું એકાઉન્ટ ખોલાવી લે.
એના અંદર જોઈન્ટ એકાઉન્ટ પણ ચાલશે, એમાં પ્રથમ માતાનું નામ હોય પછી દીકરીનું નામ હોય, એટલે એના અંદર એ એકાઉન્ટના અંદર આપણે આજ પ્રવેશોત્સવના પ્રથમ દિવસે એટલે 27 જૂનના દિવસે એ આપણે નાણાં પ્રથમ હપ્તો એ દરેક વિદ્યાર્થીના માતાના એકાઉન્ટના અંદર આ યોજના તળે આપણે નાખીશું. એ નમો સરસ્વતીના અંદર સાયન્સને પ્રોત્સાહન મળે એ માટે આ યોજના આપણને લાગુ પડશે. એટલે કુમાર હોય કે કન્યા એ બંનેને લાગુ પડશે. કોઈપણ વિદ્યાર્થી એ સરકારી અથવા ગ્રાન્ટેડ શાળાના અંદર સાયન્સમાં પ્રવેશ મેળવશે તો એને પણ આ યોજના તળે 15 થી 30,000 રૂપિયા એના અકાઉન્ટમાં જમા થશે. અને ખાસ કરીને પ્રાઇવેટ શાળાના અંદરથી ધારો કે સરકારી સ્કૂલના અંદર કોઈ બાળક પ્રવેશ મેળવશે નવમા ધોરણ અથવા તો 11મા ધોરણના અંદર, અથવા ખાનગી શાળાના અંદર અત્યારે હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હશે તો એના માટે 6 લાખની આવક મર્યાદા છે. એટલે ધારો કે 9થી 12ના અંદર આ યોજના માટે નમો લક્ષ્મી માટે દીકરીઓ માટેની યોજના છે અને એના અંદર જો વાલીની આવક 6 લાખ કરતાં ઓછી હશે તો પ્રાઇવેટ સ્કૂલના અંદર વિદ્યાર્થીની ભણતી હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એ જ રીતે નમો સરસ્વતીના અંદર પણ પ્રાઇવેટ શાળાના અંદર જો સાયન્સના અંદર પ્રવેશ મેળવેલો હશે તો એની 6 લાખની આવક મર્યાદા હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એટલે દરેકે દરેક વાલી સુધી આ માહિતી જાય અને દરેકે દરેક આઠમા ધોરણના અંદર પાસ થયેલી દરેક દીકરી એ નવમા ધોરણના અંદર પ્રવેશ મેળવી લે. આપણે Kutch જિલ્લાની વાત કરીએ તો Kutch જિલ્લાના અંદર ટોટલ 20,000 કરતાં વધુ વિદ્યાર્થીનીઓ, એટલે 20,000 જેટલી વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે.
એટલે કે જો જોવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા બે મહત્વની યોજનાઓનું અમલીકરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. દર વર્ષે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા અંદાજે 15 લાખ વિદ્યાર્થીઓને સીધો નાણાકીય સહાયનો લાભ મળશે. Paresh Rajgor, Nirmana News, Kutch.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન યોજાયું છે. મહત્વનું છે કે 9